સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે અત્યારે જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે એની સાથે કે રક્ષાબંધન પણ આવી રહી છે. એક દિવસ પછી જ સોમવારે ઓગણીસ તારીખે રક્ષાબંધન છે, એની સાથે શ્રાવણી પૂનમના દિવસે રક્ષાબંધન આવતી હોય ત્યારે અને એના પછી જન્માષ્ટમીનો પણ માહોલ હોય છે. પણ રક્ષાબંધનનું શું મહત્વ છે કે રક્ષાબંધન શું કામ ઉજવવામાં ઉજવવામાં આવે છે? તો એક ભાઈ છે કે એના કાંડે, જમણા કાંડે એની બહેન હોય છે, એ રાખડી બાંધતી હોય છે અને એનું રક્ષાસૂત્ર કહેવાય કે રક્ષા કવચ કહેવાય કે કઈ રીતના થઈ આખી જિંદગી તેની રક્ષા કરે છે. કે એવી જ રીતે આપણે જોઈએ તો સમાજમાં આપણે ઘણા એવા ઉદાહરણ તો જોઈએ છે અને અત્યાર સુધીમાં ઘણા હોસ્પિટલોમાંથી, ઘણા સમાજમાંથી એવા કિસ્સા પણ આપણી સામે આવતા હોય છે કે ભાઈ હોય એ એના બહેનને અમુક જે અંગનું હોય એ દાન કરીને પણ રક્ષાબંધનની ઉજવણી કરતા હોય છે. સામે કે બહેન હોય એના ભાઈને પણ અમુક જે એવું હોય કે એને જરૂરિયાત હોય, કોઈ દર્દી હોય તો એને એવું જરૂરિયાત કઈ લાગે તો એ અંગનું દાન કરીને પણ રક્ષાબંધન, જે રાજકોટમાં અને ઓલ ઓવર ગુજરાતમાં ઘણા આવા કેસ છે આપણી સામે. એની સામે આપણે જોઈએ કે જે અમુક બાળકો હોય કે અમુક વડીલો કહેવાય આપણી સાથે કે જે થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, પછી અમુક જે મનોદિવ્યાંગ બાળકો કહેવાય કે જેને ભગવાન તરફથી કહેવાય કે એક નાની ખોટ, પણ એની સામે આપણને જે પૂરતું કહેવાય કે મળેલું હોય છે, પણ એની સામે એ એ વ્યક્તિઓને, એ બાળકોને આપણા કરતા પણ વધારે સારું ભગવાને એક એને આપેલું હોય. તો એવી જ રીતે રાજકોટમાં પણ એક એવું પરિવાર રહે છે કે આપણે આજે એની સાથે વાત કરવાની છે કે છાટબાર પરિવાર છે કે એ લોકો કે એના ભાઈ જે છે એ પિયુષભાઈ કરીને છે, પિયુષભાઈ છાટબાર, એ મનોદિવ્યાંગ છે કે સ્ટાર્ટિંગ કે જ્યારે એનો જન્મ થયો ત્યારે તો એ મનોદિવ્યાંગ નહોતા, પણ ત્યારબાદ અમુક જે કહેવાય કે મેડિકલના લીધે કે એ લોકો મનોદિવ્યાંગ થઈ ગયા અને સાથે કે અત્યારે એની મનોદિવ્યાંગ છે છતાં પણ અમુક બિઝનેસ કરે છે, પોતાનું કામ કરે છે. પણ એની સામે આપણે જોઈએ તો કે આજે આપણો એ બાબતે આપણે વાતચીત કરવાના છીએ કે એના બહેન જે પૂનમબેન કરીને છે, સોનલબેન કરીને છે, એ સોનલબેન એ કે એના ભાઈ માટે કે આખી જિંદગી કે એ મેરેજ નથી કરવાના, એના ભાઈનું રક્ષા કવચ બનીને રહે છે અને અત્યારે પણ એના ભાઈની પૂરી જે કહેવાય કે સાર સંભાળ રાખે છે.
સોનલ.
અને હજી પણ એનો એ જ નિર્ણય છે કે એના ઘરેથી કે ટૂંકમાં સમાજમાંથી પણ ઘણા લોકો એને કહેતા હોય તો પણ એને કે લગ્ન નથી કરવાના અને સાથે કે એના જિંદગીભર એના ભાઈની સેવા કરી શકે, સારી રીતે સાચવી શકે, એ બાબતે આજે આપણે એની સાથે વાત કરીશું. તે બંને બેનભાઈ આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપ બંનેનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. સોનલબેન, હું પહેલા જ તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે પિયુષભાઈનું જે આપણે આખું વાતાવરણ તમે મને વાત કરી એ રીતે કે મનોદિવ્યાંગ થયા, કે એની પહેલા વાત કરીએ કે જ્યારે એનો જન્મ થયો કે ત્યારે એની શું પરિસ્થિતિ અને કઈ રીતના આપના ઘરમાં માહોલ હતો કે જ્યારે એનો જન્મ થયો ત્યારે, એ જણાવો.
એટલે એ નાના હતા ત્યારે I think દસ કે વર્ષ દિવસની અંદર એને તાવ આવ્યો ને એ દરમિયાન મમ્મીને પણ ખબર નહોતી, કારણ કે મમ્મી બહાર ગયા હતા.
જી
અમારું ફેમિલી છે એ બેકગ્રાઉન્ડ આર્થિક પરિસ્થિતિ નબળી વાળું છે કે અમે એ કેટેબલ નથી એમ.
જી જી
પણ એટલે મમ્મી બહાર ગયા હતા ને ઘોડિયામાં સુતા હતા ને ત્યાં એને આંચકી આવી ગઈ હતી, એને ખુદને ખબર નહોતી કે મારા બચ્ચાને આવું થઈ ગયું છે એમ.
જી
પણ લક બાય ચાન્સ કે એને ખબર પડે પછી એને બધી ટ્રીટમેન્ટ ને બધું કર્યું.
જી
પણ ત્યારે અત્યારે જે સુવિધા છે ને એ ત્યારે હતી નહીં, પણ છતાંય અત્યારે એને એટલું કેટેબલ છે કે પોતાની રીતે પોતે બિઝનેસ કરી શકે છે.
બરોબર. વાહ, ખૂબ સરસ. અને આપણે માનીએ કે આપના ઘરમાં કે એક દીકરાનો જન્મ થયો અને કે ત્યારે કઈ રીતના માહોલ હતો, ત્યારે ઘરમાં કેવી ખુશી હતી એ જણાવો.
એટલે માં ખબર જ છે કે અત્યારે દીકરાની તો ડિમાન્ડ હોય જ છે, પણ ખુશી તો ઘણી હતી, કારણ કે દીકરો છે એટલે માવતર માટે તો હોય જ ને કે મારો દીકરો મને ઉંમર થશે તો મને સાચવશે, મારું બાર સંભાળ રાખશે એમ.
જી જી બરોબર.
એક કહેવાય ને કે એમ ખંભો બનીને ઊભો રહે એમ.
વાહ, ખૂબ સરસ. જી વાહ. અને આપણે વાત કરીએ કે એક વર્ષ પછી આપણે કીધું કે આ રીતના આંચકી આવી ગઈ અને પછી એનો મને જે કહેવાય કે માનસિક રીતે આ બન્યું, તો એ બધાને ખબર પડી ઘરમાં, આપને પણ ખબર પડી અને ઘરમાં બધાને ખબર પડી કે આ રીતના આપણા દીકરાને કે પિયુષભાઈને બન્યું છે, તો ત્યારે કેવો માહોલ હતો એ જણાવો.
એટલે ત્યારે આમ નોર્મલી જેમ જ રહેતા હતા અમે, એવું નહોતું કે ના આને આ પ્રોબ્લેમ થશે તો આપણે કંઈ આવું કરવું, પણ અમે એની બધાની એની કાર સંભાળ રાખી. એને ઘણી બધી જગ્યાએ મમ્મી બહુ બધે ટ્રીટમેન્ટ કરવા લઈ જતા હતા, માનતા ઘણી રાખી હતી અને એનાથી આગળ ઘણા આવ્યા છે.
વાહ, ખૂબ સરસ. અને આપણે વાત કરીએ કે તમે, હું તમને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે અત્યારે જે આપણા સમાજમાં હોય છે કે અમુક બાળકો થેલેસીમિયા ગ્રસ્ત હોય છે, અમુક જે આપણે વાત કરીએ એ રીતે મનોદિવ્યાંગ હોય છે, તો એ લોકોના જે પેરેન્ટ્સ હોય છે એ જે કહેવાય કે એક ઓલા ઉત્સાહમાં જે હોય છે એ એનો સાવ ડાઉન થઈ જાય અને એનું મોરલ જે કહેવાય કે એ તૂટી જતું હોય છે કે અમારા દીકરા કે અમારી છોકરીઓ કે આ રીતના એનું છે તો હવે અમે સમાજમાં શું બતાવશું, સમાજમાં કઈ રીતે મોકલશું, કે એને શું સમાજ કહેશે, તો એમાં આપનું શું માનવું છે કે આવું ખરેખર હોય છે?
ના ના, તમે એને મહેનત કરાવો, એની પાસે એટલી કેર કરાવો કે પોતાની રીતે પોતે કેટેબલ થઈ શકે છે. નો ડાઉટ કે એ નથી થઈ શકતું એમ નહીં, પણ હા હાવ માની લો કે એ હાવ પેરિસ કે હાવ નથી ચાલી શકતા એ પોઈન્ટ છે, પણ આવા જે બોર્ડર લાઈન વાળા બચ્ચા છે એ લોકો બાળકોને તમે જેટલું કવર કરશો ને એટલું ઈ આગળ આવશે. પ્લસ એનામાં એટલું કે સ્કિલ ખીલશે કે ના ના મારા છોકરો આટલું કરે છે. અને અમને તો પ્રાઉડ છે કે અમે એની પાછળ જે ભોગ દીધો છે ને એના પરથી આજ ભલે અમારા ફાધર નથી અત્યારે હાલમાં, પણ છતાં ઈ જ્યાં પણ હશે ત્યાંથી એને આશીર્વાદ મળે છે.
અને આપણે જે રીતે વાત કરી કે એ કેપેબલ પણ બની શકે છે, પણ એની પાછળ કે એ લોકોને આપણે જે જરૂરિયાત એની હોય એ આપણે પૂરી, એનો પરિવાર એ પૂરી કરતા જ હોય છે. પણ અમુક કહેવાય કે છોકરાઓને બહાર જવા દેવા માટે કે અમુક એ લોકોને જે કરવું હોય એ કરવા દેવા માટે એના પરિવાર કે એના માતા પિતા હોય છે એને જ એને પ્રોત્સાહન આપવું પડે, એને જ એને છૂટ આપવી પડે, તો જ એ આગળ વધી શકતા હોય છે. અને સાથે આપણે વાત કરીએ કે પિયુષભાઈ છે, તો આપણે મને વાત કરી હતી કે એ રીતે કે પિયુષભાઈ એક અત્યારે બન્યું આ રીતના છે તોય પણ એ પોતાનો બિઝનેસ ચલાવે છે, તો એ આખું શું છે, કઈ જગ્યાએ એ ચલાવે છે એ જણાવો.
એ અત્યારે પેલા તો મંદિરની સેવા જ કરતા હતા, કોઈ જાતની ન્યા કોઈ વેપાર કે એવું કઈ નહોતા કરતા.
જી.
મંદિરની ઓનલી ફોર મંદિરની સેવા, જ્યાં મંદિરને વારવા ચોરવાનું, પોતા કરવાના કે મંદિરના ઓલા દીવાની હોય એ બધું સાફ કરવાનું, એ જ કરતા હતા.
જી.
પ્લસ હમણાં પછી એને એ લોકોને જ્યારે જોયું ને કે એના આ તકલીફ છે ત્યાંનું મંદિરના જે સંચાલકો હતા એ બધા, તો એને એમ થયું કે ના ના હવે આપણે આને આરતી કરવા દેવી જોઈએ. એટલે એ બધા નિર્ણય કર્યો કે અમે એને આરતી એ કરશે એમ.
વાહ, ખૂબ સરસ.
એટલે અત્યારે હાલમાં એ આરતી કરે છે અને બધું ત્યાં ચોખાઈ પણ રાખે. અને પ્લસ હમણાં અમે છેલ્લા પહેલાં તો એને ખાલી અમે પછી એક બ્રેન થેરાપીમાં ગયા હતા, ત્યાં એનાથી એને ઘણો ડેવલપમેન્ટ થયું. પછી એ લોકોએ કીધું કે તમારે અગરબત્તીનો જે જૂનો ધંધો છે એ તમને મંદિરે વેચો, ભલે ન કંઈ તો કાંઈ નહીં, ખાલી દસ જ અગરબત્તી રાખો.
વાહ, ખૂબ સરસ.
દસમાંથી નહીં ઘણું અમને રિસ્પોન્સ નહોતો મળ્યો. પપ્પાએ કેટલા હતા કે એને એને નહીં આવડે કે આમ થશે તેમ, પણ અમે મમ્મી એને મમ્મીએ કીધું કે ના ના ભલે એકવાર નુકસાની જાય, ગમે ધંધો કરો તો નુકસાની તો જવાની જ છે, નો ડાઉટ.
હા, બરોબર.
તો અમે પછી એવી રીતના ધીમે ધીમે એને આ જે છેલ્લા કોરોના પછી હમણાં શ્રીફળનું, અગરબત્તી, પ્રસાદી, ચુંદડિયું માતાજીની બધું વેચે છે.
વાહ. અને આપણે જે રીતે વાત કરી કે પેલા તો કે અગરબત્તીનો જે બિઝનેસ હતો એ આપના પપ્પાનો હતો, પછી ભાઈ આપણે સંભાળ્યો, અને ત્યારે આપણે કહેવાય કે આપના પપ્પાએ કીધું કે આમાં એ નહીં એને ખબર પડે, તોય છતાં કે તમે એને બધા સાથ સહકાર આપીને અત્યારે આટલે પહોંચ્યા.
હમ હા, સપોર્ટ.
અને કે આપણે એ પણ વાત કરી શકીએ કે જે મંદિરમાં એ કરે છે કામ, કે જે મંદિરમાં ત્યાં સેવા આપી રહ્યા, ત્યાંના જે ટ્રસ્ટી મંડળ છે તો એ લોકોએ તેને આરતીનો મોકો આપ્યો, આરતીનો અત્યારે એ લાવો કર્યો. એટલે ટૂંકમાં કે અત્યારે એ જે છે તો આખા એની ચોવીસ કલાકમાંથી માનો તો દસ થી બાર કલાક એ ભગવાન સાથે રહે છે અને એની સેવામાં રહે છે, તો જે આટલું ટૂંકમાં કામ કરી શકે અને આવી રીતના એની માનસિક પરિસ્થિતિ છે છતાં પણ એ આવી રીતના કામ કરી રહે, એ બહુ સારું કહેવાય. પિયુષભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે તમે ત્યાં જે આરતીમાં અને આરતી કરતા હોય છો, બધા શ્રદ્ધાળુઓ આવતા હોય છે, સાથે અગરબત્તી છે, શ્રીફળ છે, બધું વેચતા હોય છો, તો કોઈ વ્યક્તિ તમારી પાસે કાંઈ પણ વસ્તુ લેવા આવતા હોય તો ત્યારે તમને શું થતું હોય છે? એ વસ્તુઓ તમને માંગતા હોય છે તો તમે કઈ રીતના આપતા હોય છો, ત્યાં તમને શું કહેતા હોય છે એ જણાવો.
તને શું કે એમ કે એ શ્રીફળ લે તો એમ કે ને કે શ્રીફળ આપો એમ. શ્રીફળ કેટલા આપવાનું કે, એક કે બે?
તો એમ બોલો કે હું પચીસ રૂપિયાનું વેચું છે.
પચીસ રૂપિયાનું.
એક શ્રીફળ પચીસ રૂપિયા.
હા, પચીસ રૂપિયા.
વાહ, ખૂબ સરસ. આપ તમે દર દરરોજની આરતી કરો છો?
હા હા, દરરોજ આરતી કરું. કેમ
બરોબર.
અને કેટલા લોકો આવતા હશે આરતીમાં? બધા જોવા માટે, આરતીના દર્શન કરવા માટે કેટલા લોકો આવતા હશે?
ઘણા બધા.
ઘણા બધા આવે.
વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, તમે જે રીતે જોયું કે પિયુષભાઈ અત્યારે છે તો મંદિરની આરતી કરે છે, સાથે પોતાનું કે કહેવાય કે અગરબત્તીથી માંડીને જે કોઈ નાનો બિઝનેસ કહેવાય કે પોતાની રીતે પોતાનું બધું જે કરી શકે છે એ પણ, અને એની સાથે કે કહેવાય કે પરિવારનો જે સપોર્ટ જોતો હોય છે એ પણ એને ખૂબ સારી રીતે મળી રહે છે. એ પણ એક સારું વાત કહેવાય કે એના પરિવારજનોને પણ આપણે કહેવાય કે ખૂબ ખૂબ આભાર કે આ રીતના એ પિયુષભાઈને સાચવી રહ્યા છે. હું તમને બેન એ પૂછવા માંગીશ કે તમે જે આ નિર્ણય લીધો કે હું મારા ભાઈની સેવા કરવા માટે કે લગ્ન નહીં કરું કે એ રીતના, તો ત્યારે તમારા ઘરમાંથી કઈ તમને શું પ્રશ્ન કે તમને શું કહેવામાં આવ્યું કે સમાજમાંથી પણ અમુક લોકોએ તમને કીધેલું હોય તો ત્યારે તમે શું એ લોકોને કીધેલું એ જણાવો.
એટલે મને કોઈ એમ પૂછે કે તમારે લગ્ન મેરેજ કરવા જ નથી, મેં કીધું ના. મેં હું બીજાની ઘરે જાઉં ત્યાં પણ કદાચ ન કરી કોઈ પણ એવું બન્યું તો આપણે ત્યાં જઈને આપણા ત્યાં ઈ આપણા માવતર જ છે, તો ત્યાં ઈ માવતરની સેવા કરવી અને અહીંયા આપણે જો આ માવતરની દુખી કરવા, અહીંયા અમારી ઘરે અત્યારે હાલમાં કોઈ એ સાચવે એવું છે નહીં, તો મેં કીધું હું ત્યાં સેવા કરવી એના કરતા હું મારા માવતરની મારા ભાઈની સેવા કરવી એ મારા માટે બેસ્ટ છે.
જી બરોબર. જી વાહ, હા, ખૂબ સરસ. અને હું તમને એ પૂછવા માંગીશ કે આવી રીતના ઘણા ભાઈઓ હોય અથવા ઘણા બહેનો પણ એવી રીતના હોય, તો ભાઈઓ પણ આવા નિર્ણય લઈને સમાજમાં અત્યારે ઘણા એવા કિસ્સા છે કે ભાઈ પણ આખી જિંદગી લગ્ન નથી કરતા હોતા, ઘણીવાર અમુક કામ પણ એ મૂકી દેતા હોય છે એના બેન સાથે કે સેવાકીય પ્રવૃત્તિ એની સેવા કરવા માટે. તો એને એ લોકોને આપ શું કહેવા માંગશો? અને સામે એક આપણે બીજો એ કિસ્સો રાખીએ કે જે લોકોના ઘરમાં આવું હોય તો અમુક લોકો હોય છે તો એ ઓલા કહેવાય કે નિરાશ થઈ જતા હોય છે કે અમારા છોકરાઓ આ રીતના છે તો અમારે શું કરવું, કઈ રીતે આગળ વધવું, અમારે આ લોકોને કેમ સાચવવું, એ લોકોને તમે શું કહેશો?
કે જો તમારે સાચું એમાં એવું છે કે તમે પોતે નર્વસ નહીં થઈ જવાનું, પણ પોતાને એવું કરવાનું કે ના ના મારું છોકરું આગળ કેમ ન આવે, કારણ કે આજે નોર્મલ થી બધાયમાં જો હું મને એટલી ખબર પડે છે કે બધાયમાં ભગવાને કંઈક ને કંઈક તો ખામી આપેલી જ હોય.
જી બરોબર. જી
આપણી ખામી એવી છે આપણા બાળકોની કે સામે દેખાઈ આવે છે, પ્લસ તમારામાં મારામાં બધાયમાં ખામી તો આપી જ હોય, પણ એ આપણી ખામી છે ને દેખાતી નથી.
બરોબર
એટલે એવું નહીં વિચારવાનું કે આપણા બાળકમાં કંઈ ખામી છે તો આપણે ન કરી શકીએ, ન ડાઉટ, તમે કરી જ શકો છો અને એને તમે આગળ લઈ આવો, તમારી મહેનતથી એ આગળ આવી જશે.
બરોબર. અને આપણે કે જોઈએ કે બે દિવસ પછી, એક દિવસ પછી આપણે રક્ષાબંધનનો જે પર્વ આવી રહ્યો છે અને આજનો આપણો જે એપિસોડ હતો એ જ હતો કે રક્ષાબંધન કે એક ભાઈનું બહેનનું રક્ષા કવચ એ રીતનું, તેને આપને શું કહેશો કે આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે રક્ષાબંધન ઉપર આપ એને શું સંદેશો આપવા માંગશો?
હું તો એટલું જ કહીશ કે તમે ભાઈ બહેન હોય કે ભાઈ બેનને સાચવતી હોય કે બેન ભાઈને સાચવતો હોય, પણ એટલું કે તમે એના માટે એટલું કરો કે જેથી કરીને આગળ સમાજમાં આગળ આવી શકે, આગળ એનું નામ બનાવી શકે. આપણે જોઈએ છે કે ના ના, આપણે ઈચ્છા હોય કે ના ના, આપણો ભાઈ આગળ આવે કે આપણી બેન આગળ આવે, તો આપણે એટલું જ કરવાનું કે એનાથી એ લોકો આગળ આવે એનું પ્રોત્સાહન આપણે બધાએ આપવાનું છે.
જી, વાહ, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે જે રીતે જોયું કે આપણે વાત કરી પિયુષભાઈ સાથે અને સોનલબેન સાથે કે આખું જે એનું પરિવારનું કઈ રીતના તંત્ર ચાલે છે, સાથે કે પિયુષભાઈ કઈ રીતના કામ કરી રહ્યા છે અને સોનલબેને કે આ રીતના શું કામ નિર્ણય લેવામાં આવ્યો એ પણ એને જણાવ્યું, કે એ બદલ એ લોકોના પરિવારને પણ ખૂબ ખૂબ આભાર છે કે આ વ્યક્તિને પણ એ સારી રીતે અને કે એના પગભર એને પણ અત્યારે કરી દે છે. અને સાથે આપણે તો એવું એ લોકોને અત્યારથી શુભેચ્છાઓ આપશું કે આગળ જતા કે જ્યાં મંદિરમાં એ અત્યારે બારે જે અગરબત્તીનું એ આખું બિઝનેસ કરે છે, આગળ જતા આગામી દિવસોમાં તે ત્યાં પોતાની દુકાન અને પોતાની શોપ પણ ખોલે અને બજારમાં કે એ લોકોની અગરબત્તી એ લોકોના શ્રીફળ દ્વારા પણ આગળ જે મંદિરમાં છે બધા લોકો જાય. અને આપણે જે ડિસ્ક્રિપ્શનમાં એમાં આપેલું છે કે કઈ જગ્યાએ એ આખું કાર્ય કરી રહ્યા છે, તો ત્યાં જઈને પણ આપણે પિયુષભાઈને મળીએ, ત્યાંથી વસ્તુ લઈએ, ત્યાંથી શ્રીફળ લઈએ, અગરબત્તી લઈએ, જેથી પિયુષભાઈ પણ એક આગળ કે નવા સ્ટેપમાં આવશે, એને પણ એક પ્રોત્સાહન મળશે કે મારી સાથે પણ આટલા લોકો છે, આટલો પરિવાર છે. સોનલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને પિયુષભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે કરુણા ટોક્સના માધ્યમથી આપ બંનેની જે રક્ષા સૂત્ર કે રક્ષા કવચ છે એની આપણે સમગ્ર વ્યુઅર જે આપણે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.